પ્રાંતિજના તાજપુરમાં આવેલી ફોરમ વિદ્યાલયમાં ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુરમાં આવેલી તાજપુર કેળવણી મંડળ સંચાલિત ફોરમ વિદ્યાલયમાં ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ફોરમ વિદ્યાલયમાં વર્ષ દરમિયાન આવતા તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવતી હોય છે, જેને લઈને આજે ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ગૌરી વ્રતની ઉજવણીને લઈને નાના ભૂલકાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.